ભર ઉનાળે ગુજરાતમાં માવઠાએ તો ભૂક્કા બોલાવી દીધા છે. ક્યાંક ભારે પવન સાથે કરા પડી રહ્યા હતા તો ક્યાંક ધૂળની ડમરીઓ ઉડતા વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ. માવઠાના તાંડવના ખતરનાક દ્રશ્યો સામે આવ્યા અને અમદાવાદમાં તો મેઘરાજાએ સટાસટી બોલાવી દીધી. અનેક વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો. બનાસકાંઠામાં મંડપ, હોર્ડિંગ્સ પત્તાની જેમ ઉડી ગયા. બોટાદ અને રાજકોટમાં પણ ધોધમાર વરસાદ પડ્યો તો ક્યાંક સોપારી જેવડા કરા પડ્યા. વડોદરામાં મિની વાવાઝોડા સાથે વરસાદ થતા તારાજી સર્જાઈ. માવઠાના 100થી વધુ વૃક્ષો ધરાશાયી થયા, 45 વાહનો દબાયા. અનેક વિસ્તારોમાં વૃક્ષોનો સોથ વળ્યો. અનેક વિસ્તારોમાં કરા સાથે વરસાદ થતા ઉનાળુ પાકનો સોથ વળી ગયો. ઘણા સમયથી આગાહી કરવા છતાં પણ યાર્ડમાં સંચાલકોની આળસના કારણે ખેડૂતોનો મહામૂલી પાક પલળી ગયો.